હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 27 મે 2025 ને મંગળવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ અરીઠા. અરીઠાના જે ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 261 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 261 રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે 871 રૂપિયાથી લઈ 1401 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1161 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 2071 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1371 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 951 રૂપિયાથી લઈ 1031 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1031 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 621 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 581 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1051 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 941 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 881 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1071 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1061 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 721 રૂપિયાથી લઈ 876 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 831 રૂપિયા.
હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 1331 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1211 રૂપિયા. અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે 631 રૂપિયાથી લઈ 1661 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1501 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 651 રૂપિયાથી લઈ 1591 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1311 રૂપિયા. હવે જોઈએ વાલ પાપડી. પાપડી વાલના જે ભાવ છે 901 રૂપિયાથી લઈ 1531 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1531 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 1021 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 741 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1106 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1401 રૂપિયાથી લઈ 1681 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1531 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 421 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 751 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 701 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 401 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે 80 રૂપિયાથી લઈ 190 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 116 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે 51 રૂપિયાથી લઈ 216 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 91 રૂપિયા. લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે 641 રૂપિયાથી લઈ 1281 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1031 રૂપિયા. મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે 201 રૂપિયાથી લઈ 1501 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1001 રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા પટો. પટા સૂકા મરચાંના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 2551 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1726 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1341 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 901 રૂપિયાથી લઈ 1501 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1291 રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 1301 રૂપિયાથી લઈ 4081 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3900 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2551 રૂપિયાથી લઈ 4211 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3951 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે 1400 રૂપિયાથી લઈ 2251 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2061 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1061 રૂપિયાથી લઈ 1246 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1194 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 851 રૂપિયાથી લઈ 1271 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 1471 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1061 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 751 રૂપિયાથી લઈ 1471 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1061 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 831 રૂપિયાથી લઈ 1641 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1491 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1461 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 480 રૂપિયાથી લઈ 562 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 516 રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 450 રૂપિયાથી લઈ 536 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 508 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ.
તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.